ahemedabadમાં ગેરકાયદેસર હથિયાર મામલે gujarat ats મહત્વની કાર્યવાહી કરી છે, તો 25થી વધુ ગેરકાયદેસર હથિયાર કબજે કરવામાં આવ્યા છે. અન્ય રાજ્યમાંથી હથિયાર સપ્લાયને લઈને મોટી કાર્યવાહી કરાઈ છે, જેમાં હથિયાર રેકેટ સાથે સંકળાયેલા આરોપીઓની ધરપકડ કરાઈ છે. ગુજરાતમાં પહેલી અને બીજી મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવનાર છે, તે પહેલા 7મી મેના રોજ લોકસભા ચૂંટણી પણ યોજાવાની છે. તેવામાં શસ્ત્રોનો જંગી જથ્થો ઝડપાતા સનસનાટી મચી ગઈ. gujarat એટીએસે શસ્ત્રોનો જંગી જથ્થો જપ્ત કર્યો છે, તો હથિયાર રેકેટ સાથે સંકળાયેલા આરોપીની ધરપકડ કરાતા 25 પિસ્તલ અને 90 કારતૂસ સાથે 6 લોકોની ધરપકડ કરાઈ છે.
નામનો વ્યક્તિ જે છેલ્લા ત્રણેક વર્ષથી ખંભાળિયા, એમપીથી ખંભાળિયા સુધી ટ્રાવેલ્સ ચલાવતો હોય, તે છેલ્લા ત્રણેક માસમાં ગુજરાત ખાતે ટ્રાવેલ્સમાં આવી જે વ્યક્તિઓ તેનો સંપર્ક કરતા હતા તે વ્યક્તિઓને તે એક એક બે બે કરીને નાના જથ્થાઓમાં એ હથિયાર પહોંચાડતો હતો. આ બાતમી હકીકત અંગે એટીએસના વરિષ્ઠ અધિકારીઓને જાણ કરી તેઓએ કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપતા પોસાઈ શ્રી VR Jadeja તેમજ વિજય ભરવાડ નાઓની ટીમને બાતમી હકીકતવાળી જગ્યા જે નારોલ વિસ્તારમાં આવેલ હોય ત્યાં ખાતે મોકલતા સદર જે ઈસમ છે શિવમ તેમજ તેની સાથેનો જે રિસીવર હતો મનોજ, તે બે ઈસમોને ત્યાં પકડી તેઓની ઝડપી દરમિયાન શિવમ પાસે રહેલ જે થેલો હોય તે થેલામાંથી ઘટના સ્થળે જ 5 પિસ્ટલ તેમજ 20 રાઉન્ડ તેની પાસેથી મળી આવેલ હતા. ત્યારબાદ તેઓને બેઉને લાવી gujarat ats ખાતે ગુનો રજીસ્ટર કરી તેઓની વિગતવારની પૂછપરછ દરમિયાન તપાસ કરનાર પીએસઆઈ શ્રી ગચ્ચર તેમજ VR Jadeja અને વિજય ભરવાડ નાઓ દ્વારા થરો ઇન્ટ્રોગેશન કરતા જાણવા મળેલ કે હજી અન્ય 20 જેટલા હથિયારો શિવમે ગુજરાતમાં છેલ્લા ત્રણેક માસમાં આપેલ હતા.